તો ચાલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાતી કલાકારો કયા ગામના છે. તો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને કરી દો લાઈક અને સબસ્ક્રાઈબર. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે જિજ્ઞેશ કવિરાજ ભજનો, લોકગીતો, ગરબા અને બેવફાના ગીતોમાં ખૂબ જ ફેમસ છે. તો આપણે જિજ્ઞેશ કવિરાજના ગામ વિશે જાણીએ તો જિજ્ઞેશ કવિરાજનું ગામ મહેસાણા જિલ્લામાં ખેરાલુ ગામના છે અને જિજ્ઞેશ કવિરાજ હાલમાં અમદાવાદમાં જ રહે છે. એ પછી આપણે આગળના બીજા કલાકાર વિશે વાત કરીએ તો આપણે ગીતાબેન રબારી વિશે જાણીશું. તો ગીતાબેન રબારી ભજનો, લોકગીતો, સંતવાણી અને ગીતોમાં ખૂબ જ ફેમસ છે. ગીતાબેન રબારીના ગામ વિશે જાણીએ તો ગીતાબેન રબારીનું ગામ કચ્છ જિલ્લાના કલબર ગામના છે અને ગીતાબેન રબારી કચ્છી કોલોની નામથી ઓળખાય છે. અને હવે આપણે વાત કરીએ કે વિક્રમ ઠાકોરનું ગામ કયું છે અને તે કયા ગામના છે. તો વિક્રમ ઠાકોર ભજન, ગીતો અને બેવફાના ગીતો અને ગુજરાતી પિક્ચરના સુપરસ્ટાર તરીકે એટલે કે વિક્રમ ઠાકોર જાણીતા છે. અને આપણે હવે વાત કરીએ કે વિક્રમ ઠાકોરનું ગામ કયું છે તો વિક્રમ ઠાકોરનું ગામ ગાંધીનગર જિલ્લામાં ફતેપુર ગામના વિક્રમ ઠાકોર છે અને વિક્રમ ઠાકોર હાલમાં અમદાવાદમાં રહે છે. અને હવે આપણે વાત કરીએ કે ગમન સાંથળ કયા ગામના છે. તો મિત્રો, ગમન સાંથળ ગીતોમાં, ભજનોમાં અને ભુવાજી તરીકે પણ એ જાણીતા છે અને તેઓ ગુજરાતી ગીતો ખૂબ જ સરસ ગાય છે. એ ગમન સાંથળના ગામ વિશે વાત કરીએ તો ગમન સાંથળનું ગામ સાંથળ છે અને તે મહેસાણા જિલ્લામાં આવેલું છે અને ગમન સાંથળ હાલમાં અમદાવાદમાં જ રહે છે. અને આપણે હવે વાત કરીએ કે કાજલ મહેરિયા કયા ગામના છે. અને મિત્રો, કાજલ મહેરિયાના સુપરહિટ સોંગ અને ભજનો અને ડાયરાઓમાં ખૂબ જ તેમની રમદાળ જામે છે અને કાજલ મહેરિયા નાનપણથી જ તેમને ગીતો ગાવાનો અને ડાયરા કરવાનો ખૂબ જ શોખ હતો. અને મિત્રો, હવે વાત કરીએ કે કાજલ મહેરિયાના ગામ વિશે તો કાજલ મહેરિયાનું ગામ ગઢવા છે, તે મહેસાણા જિલ્લામાં આવેલું છે. અને મિત્રો, કાજલ મહેરિયા હાલમાં અમદાવાદમાં રહે છે.
મિત્રો, હવે વાત કરીએ કે સુપરહિટ કલાકાર એવા રાકેશ બારોટ કયા ગામના છે. અને મિત્રો, રાકેશ બારોટે બેવફાના સોંગ અને બીજા અલગ અલગ સોંગોમાં ખૂબ જ ફેમસ છે. અને મિત્રો, રાકેશ બારોટના આપણા દેશમાં તો નહીં પણ બહાર દેશમાં પણ ગીતો ખૂબ જ ફેમસ છે. રાકેશ બારોટના ગામ વિશે વાત કરીએ તો તેમનું ગામ વઢવાણા છે અને તે આપણા પાટણ જિલ્લામાં આવેલું છે. અને મિત્રો, હાલમાં રાકેશ બારોટ અમદાવાદમાં રહે છે. મિત્રો, આગળ આપણે વાત કરીએ તો રેશમા ઠાકોર કયા ગામના છે અને તે હાલમાં ક્યાં રહે છે? તો મિત્રો, રેશમા ઠાકોર નાનપણથી જ તેમને ગીતો ગાવાનો ખૂબ જ શોખ હતો અને રેશમા ઠાકોર સોશિયલ મીડિયામાં આજકાલમાં ધૂમ મચાવી રહ્યા છે. મિત્રો, રેશમા ઠાકોરના ગામ વિશે વાત કરીએ તો તેમનું ગામ સિદ્ધપુર જિલ્લાના મુડવાડા ગામે આવેલું છે. અને મિત્રો, રેશમા ઠાકોર હાલમાં પણ મુડવાડા ગામમાં જ રહે છે. તો મિત્રો, આ હતી ગુજરાતી કલાકારોની લાઈફસ્ટાઈલ અને તેમની બાયોગ્રાફી. તો મિત્રો, આવા વિડીયો આગળ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી.